તો ભાઈ ધારેલું મળે નહીં, મળ્યું હોય ગમે નહીં, અને ગમતું હોય એવું મળે એ ટકે નહીં. બસ આનું નામ જ જિંદગી. તો મિત્રો, હું Gauswami Jaydip મારા યુટ્યુબ ચેનલના નવા બ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો મિત્રો, આશા કરીએ છીએ કે આપ જ્યાં પણ હશો ખુશ હશો, મોજમાં હશો અને મજામાં હશો. તો મિત્રો, સૌપ્રથમ સૌને ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો કેમ દાયરો મોજમાં? તો ભાઈ આજના બ્લોગમાં આપણે જવાનું છે, સફર આપણી ઘણી લાંબી થઈ જાય, આમ ટૂંકીને આમ લાંબી, કેમ કે જવાનું થાય પહેલાં આપણે ભાણવડ, ભાણવડથી આપણી બાજુમાં ગામ છે ફતેપુર, જૂનું નામ એનું હાડીડા છે, અટાણે નવું નામ એનું ફતેપુર. ફતેપુરથી આપણે જામનગર, જામનગરથી રબારિકા. તો અત્યારે મિત્રો ટાઈમ જાય સવારના 9:15 વાગ્યા, આપણે ભેગા છે ફતેપુરના પાટીએ અને આપણે જાય છે ભાણવડ સાઈડ. તો ગાડીમાં જ ભરવાનો હોય ઘર સામાન. એટલે યોગેશભાઈ આપણા ગામના હે, યોગેશ નગા કરમૂર, એને જામનગર રહેવા જવાનું હોય ને. સંજયભાઈ કરમૂર આપણા ભેગા આવે છે. હજી બીજા સંજયભાઈ છે ફોર વ્હીલર લઈને આપણે આગળ વયા ગયા. પેલા બધા ભાણવડ જાય, ત્યાંથી શેતી કબાટને એવું ભરી લે, પછી ફતેપુર થોડોક સામાન ભરવાનો, પછી જવાનું હોય આપણે જામનગર. તો મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલાં આપને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે ભાઈ ચેનલ પર તમે જો હજી સુધી નવા હો તો પ્લીઝ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં ઓલ બેલ આઇકન દબાવી એમાં ઓલ સિલેક્ટ કરી લો. અને હા મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો, તમારા વિચાર અમને કમેન્ટ કરો. અને આ બધી પ્રક્રિયા પૂરેપૂરી મફત છે ભાઈ, મફત હોય મુકાઈ નહીં, કરી નાખજો ભાઈ વેલેરો, એટલે મારો એ હાલતું થઈ જાય. હાલો ડાયરા ન કહે આપણે 1 વાગે તો પાછું વળી જવું છે ગમે એમ કરીને જામનગરથી 1-2 વાગે, એમ કે એ પછી પાછો આપણે એક ફેરો બાંધેલો હે, એટલે વેલેરું મૂકી જાય તો સારું, નકર ભાઈ જય માતાજી.
પાટી હોય બોર્ડરમાં છો ને.
તો દર્શક મિત્રો, અત્યારે ટાઈમ જોઈએ 9:45 વાગ્યા અને આપણે ગાડી કમ્પ્લીટ લોડિંગ થઈ ગઈ છે. બધો સામાન રાખી દીધો. પછી ગાદલું આપણે સૌની આગળ રાખ્યું, ગાદલાની પીઠમાં શેટીનો તરિયું, પછી એની પાછળ કબાટ, શેટીની સાઈડું, આ શેટીનો મોરો, ખુરશી, ટીપાઈ અને બાકી બીજો પરચુરણ સામાન, ગેસનું સિલિન્ડર પાછળ રાખ્યું. કમ્પ્લીટ બાંધી દીધા નાળા, એ માકડી વારી નો ભાઈ હલે ન કર ભલે કઈ હજાર બમ ગાડી કરી છે ભાઈ અહીંથી. કેમ કે ભાઈ અહીંથી માર્ગ ને માર્ગ બહુ ખરાબ આવે છે. માર્ગ ખરાબ આવે ને એટલે ગાડી ધર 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 આખે રસ્તે ચાલુ રહે ને તો તકલીફ ગંદી બહુ પડે. ફર્નિચર ગમે ભર્યું હોય ને નાળા શેકીને બાંધવાના, પેલો નિયમ એ રાખવાનો, તો કોઈ દી તમારું ભાંગતું રસ્તામાં ના થાય. રસ્તામાં માંગે ને ભાઈ માંજો ને પથારી ફેરવી નાખે ને આમ સામે આપણે ગાડી સાચવી નાખતા હોય, સામાનનું જતન કરતા હોય, ગાડીનું જતન કરતા હોય, છતાંય જો રસ્તામાં ભાંગે વાઇબ્રેશનના હિસાબે, એટલે એ એમ કે કારણ ગાડી બીજી ફેર નાખે ભાઈ. એટલે બધું ધ્યાન રાખવાનું ભાઈ. એટલે ગાડી આપણે નાળા કમ્પ્લીટ ઠેકીને એમ બાંધી છે વધારે.
તો ભાઈ ડાયરાને કહે આપણે જાય છે ફતેપુર અને આપણે એચપીના પંપે ભેગા ભાણવડ પાટા પાસે એચપીનો પંપ છે ને ડીઝલ નખાવા ગાડી ઊભી રાખી છે. અને હું છે ભાઈ આતા જો આના વગર તો નહીં હાલે. આ થઈ જાય ગાડી ઊભી રહી જાય, બરાબર ને ભાઈ? ભાઈ પણ હવે એક ધરા વેરકા 2000નું દબાવ્યું. આ હા રાજભાઈ આપણા ગામના, અહીં લઈ ગયા પંપમાં, ગામ રબારિકા, પંકજભાઈ ચાવડાના સુપુત્ર. દેવા જો હા કે હાલીએ એમ ચાલો દેતા જાય. તઈ ડાયરાના કહી આપણે ભૂગવા આવ્યા ફતેપુર ગામમાં. ભાઈ આજનો રૂટ આપણો એવો છે કે રબારિકાથી આપણે આવ્યા ભાણવડ, ભાણવડથી ફતેપુર, ફતેપુરથી જામનગર. કિલોમીટર મારા અંદાજે આપણે રબારિકા કવાસી ગાડી પૂગશે ને એટલે 180 આસપાસ થઈ જાય લગભગ. તો પછી 5-10 વધારે ઓછા થાય. ટોલ નાકું એ કંઈ આમાં આવતું નથી, વાયા લાલપુર આવશે ગાડી આવક જાવક બે વખત. પોલીસ એન્ટ્રી કંઈ આવશે નહીં. ગુણાન ગોળે જો કટાણ શું છે, પોલીસવાળા રોડ માથે જોવા બહુ મળે છે આ ચૂંટણીના હિસાબે. તો કોઈ બહુ રોકાવે ને કે પૈસા પૈસા લેતા નથી, ગાડીના કાગળિયા કોઈ ચેક કરતા નથી, ખાલી રોકો શું છે ગાડીમાં તે બસ જવા દ્યો, એ હાલે છે અટાણે. અને આવું નવું હાલે તો આમાં આપણે ફાયદો હોય, ક્યાંય દેવાતો નહીં. હમણાં પંચાયત દીધા ભારે હાલે, ક્યાંય પોલીસવાળાને પૈસા દીધા નથી. તો હાલો આવી ગયું ફતેપુર ગામ. અહીંથી આપણે ભરી લઈ સામાન ત્યાં સંજયભાઈ કહે ત્યાંથી. આપણું તો ઘર જોયું નથી, ભરીને વહેલા રવાના થાય આપણે જામનગર બાજુ. હા તો ડાયરાને કંઈ આવી ગયા આપણે ફતેપુર વાડી વિસ્તારમાં. ત્યાં આપણે ગાડી ભરવાની, બાકી વાડીની રોનક જોઈ લ્યો ભાઈ, જમાવટ જો બગીચો બગીચો. આ સંજયભાઈ નગાભાઈ કરમુની ફોર વ્હીલ પડી, આપણા ભેગા જ આવે ફોર વ્હીલ, એના ભાઈનો જ સામાન છે. અહીંથી ઝીણા મોટું પડતું માલ થોડો હતો એ ભરાઈ ગયો, ગાડી થઈ ગઈ આપણી કમ્પ્લીટ. અને હવે સીધી જામનગર માથે હો ભાઈ, હળરાટી બોલતી જાય હવે નોન સ્ટોપ. હા કે ડાયરાને કઈ મન હોય ને તો માળવે જવાય, કે મન હોય તો માળવે જવાય, ટેમ્પો ઘરનો હોય ને ફેરવા આવે ને તો ભાઈ ગમે ત્યાં જવાય. એટલે આપણે જામનગર ઉપડ્યા. હવે ભાઈ રસ્તામાં આપણે ભેગા હેઠળ ધરમપુરના પાટીએ, લાલપુરની બાજુમાં, લાલપુર પહેલા પહેલા પડે. હવે આપણો ટાઈમ જોજે ભાઈ, 11:45 થવા આવ્યા છે અને આપણી પાસે કાચી 135ની શોર્ટેજ થઈ ગઈ. અને આ એવી રમેશભાઈની હોટલ આપણા ગામના જ છે જૂના, અટાણે હોટલ કરી છે, હોટલ મુરલી. આજ મુરલી મનોહર પાંડે ને રમેશભાઈ ચાવડા હો, એકચ્યુઅલી કાંઈ ના ઘટે. આપણે જાય અહીંયા અને કાચી 135 લઈ લઈ અને જટ આવે જામનગર. કે ભલાન દુકાન એવું ફાંકીનું કી આવ્યો અને લેતા ભૂલી ગયો. હાલો હોટલ મુરલી. તો ડાયરાને કઈ એક વાત હંમેશા યાદ રાખજો, વખત વીતી જાય વાતું રહી જાય ભાઈ. નાણાં મળીએ પણ ટાણા નહીં મળે. તો ટાણા થયા છે ભાઈ બપોરના 12:30 ને જમવાનો ટાઈમ થઈ ગયો, તો ટાણું ભાઈ જવા ના દેવાય. ચામુંડા કૃપા તો કરી કંકુના ગાડી રાખી સાઈડમાં અને ઓર્ડર કરી થાળી ને પછી ધબકારી દૂધપાક રોટલી માખણ દેશી ખાણું ખાય પછી જામનગર તરફ પ્રયાણ કરીએ ભાઈ. આમ તો પૂગી ગયા આપણે જંગાના પાટીએ અટાણે.
અને હોટલ એ બહુ ફેમસ છે, તો ઠપકારતા જાય. અહીંયા ગાડી પાર્કિંગમાં લાગી ગઈ છે. સંજયભાઈ કાચ ચડાવે છે અહીંયા ઉતરીને વેદારા કરીને કંકુના. તો ડાયરાના કઈ ખાઈને નીકળી ગયા આપણે. ભાઈ ખાધું, ભારે ખાધું. કેમ સંજયભાઈ, ખાવાનું કેમ હતું?
બહુ ખાવાની મજા આવી હો.
હવે જમાવટ આવી ગયો દૂધ પાકતા ભાઈ. ઓહો, હું તો લગભગ આઠેક વાટકી પી ગયો. તરરાટી બોલતી ગઈ, કેમ કે કાલે શનિવાર હતો ને, હાંજી મોડું મોડું ખાધું હતું ઘેરે જઈને, બહુ ભાઈ નતો, સવારે હિરાયો નતો, તો આપણે જામો પડી ગયો. એટલે ભાઈ આપણે પી ગયા તરે માતાજી. તો ભાઈ ના વડનગર કે ના વિસનગર, આપણી ગાડી એવી એટલે જામનગર. જામનગરમાં પણ ભાઈ આપણે પી ગયા પવન ચકીને. આપણે ખાલી કરવા જવાની હાથ રસ્તાની બાજુમાં પવન ચકી, એટલે ભાઈ આ પવન ચકી સર્કલનું નામ છે. પછી તમે આમાં પવન ચકી ગોત્યો, તમને ખોટી ન લાગે, પવન ચકી દેખાતી નથી. આ ના ખબર જ છે. આ તમે ક્યાંય બહારથી જોતા હોવ તોની વાત છે. વાહ. હા, તો હાલો ડેરો આવી ગયા આપણે મેડિકલ ક્વાર્ટરમાં ઇરવિનના. સામાન આપણે ઉતરવાનો છે. સામાન બધો એમ કેમ પૂગી ગયો. હવે ઉતરે પછી બાકી તો સાચી ખબર પડે. ભાંગતું 90% આમાં કંઈ ના જ થયું હોય. અને ભાઈ સામાન ચડાવવાનો ત્રીજા માળે. ઓ ભાઈ ભૂકા કાઢી નાખવાનો હે આ ગોલાઈમાં, કબાટ નહીં તા. અને બાકી ભાઈ પગથિયા અહીંયા એટલા હે, ધીમે ધીમે કરીએ ચાલુ.
આ સંજયભાઈ જોયું, મહેન્દ્ર બાહુબલી, સંજયભાઈ બીજા અમરેન્દ્ર બાહુબલી બહાટી બોલે છે.
થઈ ગયો મારું તો ખરાબ.
માટી પગથિયા પર પગથિયા ચડતા આવે. લીપ નથી ભાઈ, લીપ હોય ને તો અમારો અડધો સામાન તો લીપમાં વયો જાય. એટલું હેઠું છે, હજી તો આપણે એક માળેથી ઉપર જવાનું છે. સામે હે 48 નંબરમાં સાઈડમાં. એટલે કબાટ ચડાવવો બધે જ વહેમો લાગશે. આ ગોલાઈઓ કરાવીને લઈને જાવો ઉપર ને આ ને તેને બધું. પણ જે થાય કરીએ ધીમે ધીમે ચાલુ. એટલે ઉપાધિને અડધો સામાન ચડાવી દીધો, કબાટને મોટું મોટું બાકી છે. તો ડાયરેક્ટ કંઈ નીકળી ગયા આપણે ખાલી કરીને સામાન બધો એમ કેમ પૂગી ગયો ને બહુ માંગતું તો કંઈ થઈ નથી. અને હવે આપણે ધીમે ધીમે બારોબાર નીકળી ન્યાય આપણા ગામ કોરા. તો ભાઈ મોટા મનના માનવી અમે ના પાડીએ કોઈને, ના ચીંધે જો કોઈ કામ તો કરી દઈએ એનું કામ. તો હું કે સંજયભાઈ કબાટ ચડાવવો કેવો વહેમો લાગ્યો હતો?
બહુ વહેમો લાગ્યો હતો કબાટ ચડાવવા.
હે ત્રીજો માળ હતો ભાઈ.
સિટીમાં ત્રીજે માળે વહેમો લાગે.
હા હવે સિટીમાં રહેવા.
સિટીમાં રહેવા ના હોય, ગામડાની મજા છે, બહુ મજા આવે ગામમાં.
હા ખબર ભાઈ, આ ત્રીજા માળી હતું ને જરાક એ વહેમું લાગ્યું. બાકી બીજો સામાન તો રાટી ફાટતો ગયો ને ઓલા પ્લાયવુડ ને ગાઈડ લઈ તો બાલ્કનીમાં સીધા ખેંચી લેતા. હેઠેથી ઊંચું કરીને ઉપર ઓલા બાલ્કની ઊભો રહી એક જણો, એ ખેંચી લીધી, ઉપર બીજો જણો ઉપર, ત્રણ જણા અમે હતા. એટલે એ તો બધું ભારે હલવું પડ્યું ભાઈ એમને. એક કબાટ ખાલી જરાક વહમો લાગ્યો હતો, પણ એ તો હાઈલા રાખે ભાઈ, અહીંયા દરેક વાર એવું લાગે. 2 કલાક પાણી વધુ પીવે ભલે તડકો પડતો હોય, આપણું શું જાય. પણ ખવાઈ ગયું હતું વધારે ને ભાઈ, ડેરીનું જરાક ઈ વાહ બે મીંડા હતા ને દેવા ચામુંડા હોટલમાં ઝાલી ઝાલીને. પછી ત્યાં તો હું લાગ્યું વહેમું, બીજું ખાસ તો વધારે જરાક વહેમું લાગ્યું હતું. પણ જે હોય એ કામ થઈ ગયું, યોગેશભાઈનો સામાન પૂગી ગયો ઠેકાણે, અને આપણે ફ્રી થઈ ગયા ને આપણે રવાના થઈ ગયા. મોટા મોટી વાત ભાઈ. તો ડાયરેક્ટ કરતા આપણે ભેગા છે દરેકને ટાઈમ થયો છે ભાઈ 4:15. અને આ ગાડી જોઈ લો ભાઈ, કંઈક ભરાઈને જાય છે આમાં. પડે કઈ ખબર શું છે, રિલાયન્સમાં જતું હોય છે લગભગ. બાકી તો ઇન્ડસ્ટ્રીયલ એરિયો ભાઈ આ રોડ માથે બીજો ઘણો થઈ ગયો. દરાડમાં પોતામાં એટલો ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, દરેકથી આપણે લાલપર રોડ માથે નવી ઇન્ડસ્ટ્રી 2 પાસ થઈ છે.
ઘણું ઇન્ડસ્ટ્રી આ બાજુ થઈ ગયું. એટલે ક્યાં જતું છે પગનું જી છે એમ જોતા એમ લાગે ઘરનું કંઈક છે હો ભાઈ. બાકી હાકરું બાકરું જોઈ લ્યો, એની બાંધી હતી નાણાં પટાણા જવાબ નથી દે એમાં. દાયરા કઈ પૂગી ગયા આપણે આપણા ગામમાં, આપણે ઘેર ભાઈ. મને તો ગયા ને ભાઈ એમ હતું વાંધો તો કેટલો ભારી આવી હો ભાઈ. ત્રીજા મારી સામાન સળાવવાનો કેમ સળાવ્યું, શું થાય, તો મને વાંધો લાગ્યો ભાઈ. બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. ધીમે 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 પોલા ખાતા ખાતા ભાઈ સડાવી દીધો સામાન બધો ત્રીજા માળે. પછી સંજયભાઈ રોકાઈ ગયા હતા, નાના ભાઈ સંજયભાઈ બે નીકળી ગયા. એટલે ભાઈ આવો રહ્યો આપણો આજનો દી, આવી રીતે બધું થઈ ગયું. વિડીયો પૂરો જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. તમે આમને આવતા રહ્યો, વિડીયો જોતા રહ્યો. સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, તમારા વિચાર મને કમેન્ટ કરો. અને આ મિત્રો ચેનલ પર તમે જો હજી સુધી નવા હો અથવા ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં ઓલ બેલ આઇકન દબાવીને એમાં ઓલ સિલેક્ટ કરી લેજો. તો ચાલો દર્શક મિત્રો, મળીએ હવે નવા બ્લોગમાં. ત્યાં સુધી સૌને ઓમ નમો નારાયણ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મહાકાલ, જય મા મોગલ. તો મિત્રો મળીએ હવે નવા બ્લોગમાં.